નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ 11-4-2024 halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની દર્શક મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ છે તે 20 કિલોના છે, જેની જાણકારી આપીએ તો કપાસનો બજાર ભાવ રહ્યો છે 1350થી 1531 રૂપિયા, આવક નોંધાઈ છે 934 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 4100થી 4420 રૂપિયા, આવક નોંધાઈ છે 8571 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1470 રૂપિયા, આવક નોંધાઈ છે 28,380 મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે 2100થી 2475 રૂપિયા, આવક નોંધાઈ છે 105 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1101થી 1134 રૂપિયા, આવક નોંધાઈ છે 11,434 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 401થી 554 રૂપિયા, આવક નોંધાઈ છે 748 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 2250થી 2530 રૂપિયા, આવક નોંધાઈ છે 36 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 801થી 956 રૂપિયા, આવક નોંધાઈ છે 439 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1327 રૂપિયા, આવક નોંધાઈ છે 1126 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1201થી 2034 રૂપિયા, આવક નોંધાઈ છે 4389 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1080થી 1161 રૂપિયા, આવક નોંધાઈ છે 576 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1420થી 1971 રૂપિયા, આવક નોંધાઈ છે 100 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 1001થી 1218 રૂપિયા, આવક નોંધાઈ છે 274 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 950થી 1030 રૂપિયા, આવક નોંધાઈ છે 66 મણની. તો આ હતા આજે એટલે કે તારીખ 11-4-2024ના બજાર ભાવ. આ બજાર ભાવ 20 કિલોના હતા. સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપીએ કે નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે. આપ જેમાં પણ ખેતીવાડીના બજાર ભાવ જોઈ રહ્યા હોય તેને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નિયમિત રીતે આવી જ રીતે ખેતીવાડીના બજાર ભાવો મળતા રહે. આભાર ખેડૂત મિત્રો.